એમાં સીએમ સાહેબ પાસે પણ ચર્ચા થશે આજે અને જે પણ હશે એનો એ જુએ છે સ્કોપ, પણ હું રાજીનામાને લઈને અડગ.
એટલે આપ રાજીનામું પરત નહીં ખેંચો તેવું?
હું હું એમને મનાઈશ, હું એમને મનાઈશ.
એક બાજુ ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે અને ભાજપ કોંગ્રેસના નેતાઓને પોતાની પાર્ટીમાં સામેલ કરી રહી છે, ત્યારે બીજી બાજુ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું હોવાથી ભાજપમાં અંદરો અંદર રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે અગાઉ ચાર વર્ષ પહેલા પણ કેતન ઇનામદારે રાજીનામું આપ્યું હતું, પરંતુ ત્યારે તેમને પાર્ટીના મોટા નેતાઓ દ્વારા સમજાવવામાં આવ્યા હતા અને તેઓ સમજી પણ ગયા હતા. ત્યારે ketan inamdar દ્વારા ફરીથી રાજીનામું અપાતા ભાજપમાં ભાગદોડ મચી ગઈ છે. ત્યારે ધારાસભ્ય કેતન ઇનામદારને સી આર પાટીલનું તેડું આવતા તેઓ ગાંધીનગર જવા રવાના થયા છે. સી આર પાટીલના કહેવાથી અને સમજાવવાથી શું ketan inamdar ફરીથી માની જશે? ત્યારે ketan inamdar સી આર પાટીલને મળવા ગાંધીનગર જઈ રહ્યા હતા, તે દરમિયાન મીડિયા સાથેની વાતચીતમાં તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
તમામ મોવડી મંડળ એમાં સીએમ સાહેબ પાસે પણ ચર્ચા થશે આજે અને જે પણ હશે એનો એ જુએ છે સ્કોપ, પણ હું રાજીનામાને લઈને અડગ છું.
એટલે આપ રાજીનામું પરત નહીં ખેંચો તેવું?
હું હું એમને મનાઈશ, હું એમને મનાઈશ.
તમે કેમને નકારશો કે રાજીનામું નહીં આપો?
ના, હું મનાઈશ એમને. પછી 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 હું મમ્મી હું મમ્મીને મળી આવું. હા, હું મળી આવું.
તો હવે જોવાનું રહ્યું કે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના સમજાવવાથી શું આ વખતે પણ તેઓ માની જાય છે, શું આ વખતે પણ ketan inamdar માની જશે? આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.